અનંતપુર આંધ્રપ્રદેશની પરવતારોહક અને સોલો સાયકલિસ્ટ સમીરા ખાનનું નબીપુરમાં હાઇસ્કૂલ ખાતે સન્માન કરાયું. ગ્રામીણ બાળાઓને સશક્તિકરણ અંગે માર્ગદર્શન અપાયું. ભારતના આંધ્રપ્રદેશના અનંતપુરની સમીરા શેખ, જેણે 37 દેશોમાં સાયકલિંગ કરી હિમાલય અને યુરોપની 11 શિખરો સર કરી મિશન માઉન્ટ એવરેસ્ટ હેઠળ ગ્રામીણ બાળાઓનું સશક્તિકરણ અભિયાન ચલાવે છે. જેઓ આજરોજ ભરૂચ જિલ્લામાં આવતા જિલ્લાના નબીપુર ગામ સ્થિત હાઇસ્કૂલ ખાતે શાલ ઓઢાડી સન્માન કરાયું હતું. તેમણે પોતાના વક્તવ્યમાં બાળશક્તિ અંગે બાળાઓને વિસ્તૃત જાણકારી આપી હતી. આ દરમિયાન નબીપુર પોલીસ સ્ટેશને બંદોબસ્ત પૂરો પાડ્યો હતો. આ અભિયાન ભારતભરમાં એકતા યાત્રા છે જેનો ઉદ્દેશ ગ્રામીણ બાલાઓને સામાજિક બાધાઓ, ભેદભાવ, દહેજ અને સ્ત્રી જાતીય સતામણી વિરુદ્ધ ઊભા રહી પોતાના સપનાઓને અનુસરી શકે તેમ બનાવવું તેની સમજ પૂરી પાડી હતી. તેઓ છેલ્લા 7 વર્ષથી ગ્રામીણ શાળાઓમાં સ્વયંસેવક તરીકે કામ કરે છે. તેઓએ અત્યાર સુધીમાં માઉન્ટ એલબરૂસ, માઉન્ટ આમા દાબલમ, સ્ટોક કાંગરી જેવા વિવિધ શિખરો સર કર્યા છે. તેમની આ સિદ્ધિ બદલ શાળાના પ્રમુખ, પ્રિન્સિપલ અને શાળા પરિવારે તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. સલીમ કડુજી, નબીપુર.
हाय एवरीवन, मेरा नाम है समीरा, समीरा खान, माउंटेनियर हूँ मैं और मैं साइकिलिंग भी कर रही हूँ पूरे इंडिया में। अभी ऑलमोस्ट मैंने 37 कंट्रीज़ में साइकिलिंग की है सोलो और अभी मैं कर रही हूँ पूरा इंडिया और भी रूरल इंडिया स्पेशली जा रही हूँ स्कूल में, हर स्कूल स्कूल को जा रही हूँ मैं रूरल गर्ल डेवलपमेंट की खातिर। मतलब ऐसा है कि ये प्रोग्राम, ये कैंपेन जो मैंने जब स्टार्ट किया, मैंने आंध्र प्रदेश से लेते हुए कर्नाटका होते हुए और फिर महाराष्ट्र, अभी मैं आई हूँ गुजरात में। तो ऑलमोस्ट मैंने 2000 किलोमीटर्स तो अभी कंप्लीट कर लिए, 2500 शायद, मुझे याद भी नहीं है, क्योंकि अंदर अंदर आ रही हूँ ना, जैसे 10-20 किलोमीटर्स कभी कभी ऐसे ही एक्स्ट्रा हो जाता है, तो मुझे पता भी नहीं चलता कि कितने किलोमीटर है। तो मेरे ख्याल से शायद 2000 किलोमीटर्स तो हो ही गए होंगे। एंड then अभी मैं यहाँ से पूरा रूरल कवर करने की कोशिश कर रही हूँ। ये न्यूज़ जो भी देख रहे हैं, प्लीज़ आप इसको स्प्रेड करो कि ये।